નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સતત વરસાદ ચાલુ રહેવાથી ખેડબ્રહ્મા અને વિજયનગરના વિસ્તારમાં લીલો દુષ્કાળ પડવાની શક્યતા. શરૂઆતના તબક્કામાં ખેડબ્રહ્મા અને વિજયનગરના વિસ્તારમાં ખૂબ જ વરસાદ ઓછો હતો, જેથી દુષ્કાળની શક્યતા લાગતી હતી, પરંતુ કુદરતની શક્તિ સામે આપણે લાચાર છીએ. છેલ્લા કેટલાક દિવસોથી સતત દરરોજ વરસાદ આવવાથી કદાચ ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો જેવા કે તૈયાર થયેલા ખેતીના પાકો નિષ્ફળ જવાની ભીતિ લાગી રહેલ છે. હવે મેઘરાજા જો ખમૈયા કરે તો જ ખેતીના પાકો બચી શકે તેવું કિસાન આલમમાં ચર્ચા રહેલ છે. આજ રોજ બપોર બાદ ત્રણ કલાક પછી અચાનક ગાજવીજ સાથે દામાવાસ અને તાંદલિયા અને કલોલ વિસ્તાર બાજુ વરસાદ ચાલુ થઈ ગયેલ છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
Tandaliya કંપામાં વિનોદભાઈ અર્જણભાઈનું ખેતર છે, જે આપ જોઈ રહ્યા છો. વરસાદના કારણે આ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે અને કપાસ લગભગ નાશ થવાની આરે છે. આવો નવો વરસાદ જો સતત ચાર દિવસ રહેશે તો આ કપાસ બિલકુલ નાશ પામવામાં આવશે. ખેડૂતોને ભારાવાર નુકસાની થાય એમ છે. સદર ખેતરને જોતા સરકારશ્રી તરફથી કદાચ જો સહાયની યોજના થાય અને આ આ રીતે ખેડૂતોને લાભ મળે એ પ્રકારે અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે આ પારાવાર વરસાદથી નુકસાન ખૂબ મોટું છે અને ખેડૂતોને સહાય આપે એ જ અમારી પ્રાર્થના છે. આ આ તમે જોઈ શકો છો આ ખેતરનો નજારો. આ આ પાણી ઠેર ઠેર પાણી ભરાય. આ ખેડૂતોની દશા તમે જોઈ શકો છો. કપાસનો પાક પણ બિલકુલ નાશ પામવાની આરે છે. આ આવો વરસાદ ચાર દિવસ રહેશે તો સદંતર કપાસ નાશ પામશે. આ ખેડૂતનો ખેતરના માલિક વિનોદભાઈ અર્જણભાઈ દેખાઈ રહ્યા છે. એનો દીકરો છે અમિતભાઈ. આ આ ખેતર બિલકુલ લગભગ પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. રોજ આ આ રીતે વરસાદ એકાદું ઝાપટું આવે છે અને વરસાદ થાય છે અને કપાસને નાશ પામવા પામે છે.